એક વાર્તા કહું. એક ગુરુના શિષ્ય હતા. ગુરુજીએ એવું કીધું કે ભગવાન સર્વત્વ બિરાજમાન છે, સત અસત દરેક વસ્તુમાં ભગવાન છે. અસત વસ્તુમાં છે, જેમ કે નિર્જીવ વસ્તુ છે, કોઈ બી આ થાંભલો, તો એ થાંભલામાં ભગવાન છે. એ દાખલો નરસિંહ ભગવાને નરસિંહ અવતાર ધારણ કરી અને બતાવ્યો. પ્રહલાદની રક્ષા કરવા માટે હિરણ્યકશ્યપે કીધું કે આ થાંભલામાં તારો વિષ્ણુ છે. તાર પ્રહલાદજીએ શું કીધું? હા, આ થાંભલામાં મારો વિષ્ણુ ભગવાન છે. તો કે આને જ આ થાંભલા જોડે બાંધી દો, લાવો તલવાર અને મારી નાખું. અને એ થાંભલામાંથી નરસિંહ અવતાર ભગવાન અવતાર ધારણ કર્યો ને, એ થાંભલામાંથી પ્રગટ થઈ અને વિકરાળ અને ખુખાર રૂપ ધારણ કરી અને વિષ્ણુ પોતે પ્રગટ થયા થાંભલામાં. એટલે ભલે રામ, એટલે ભગવાને એ દર્શાવ્યું કે હું નિર્જીવ વસ્તુમય છે, ભગવાન અસત વસ્તુમય છે. તો આવી મતલબ ઉપદેશ આપતા હતા ગુરુજી. તો એમના જેમ તમે મને ગુરુ માનો છો, બરોબર, એ રીતે એ ગુરુજી ઉપદેશ આપતા હતા. તો એમનો એક શિષ્ય હશે, તેમને કીધું ભગવાન બધી જગ્યાએ દરેક જીવમાં ભગવાન છે, બરોબર. સિયારામમય સબ જગ જાની, કરું પ્રણામ જોરી જુગપાની. મતલબ સિયારામમય આખું જગત છે, એને આખું સિયારામય જગત માનીને બધાને પ્રણામ કરું, મતલબ એનો ભાવાર્થ એ થાય. તો એ ગુરુજીની વાત સાંભળી એ શિષ્યએ તો મગજમાં ફિટ થઈ ગયું, હારું બધાના ભગવાન છે, તે તો જો મળે તો રામ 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 રામ, એના બધી જગ્યાએ ભગવાન દેખાય, માણસોમાં ભગવાન દેખાય, બધા જીવોમાં ભગવાન દેખાય. અને એક બજારમાં હાથી ગોળો થઈ ગયેલો હતો, અને મારતો ને મારતો ને બધાને સૂંઢો ને લાતો મારતો ને બધું તોડાફોડ કરીને દોડા દોડ હાથી આવતો હતો બજારમાંથી. તે શિષ્યના મગજમાં તો એવું, મારા ગુરુજીએ કીધું છે કે બધાના ભગવાન છે, તો હાથીમાં તો રામ બેઠા જ છે ને, એ રામને શું હું નહીં દેખાઉં? હું તો એમનો પરમ ભક્ત છું, હાથી થોડી મન મારશે, કેમ કે એમાંય ભગવાન છે. એ તો આમ નામ હાથ જોડીને હે રામ હે રામ હે રામ કરીને ઉભા રહ્યા. હાથી આવ્યો ને સૂંઢ મારીને ફેંકી દીધો. હારું, એનો તો સંશય થયો, ગુરુજી કહેતા હતા બધાના ભગવાન છે, બરોબર. તો એ હાથી આવ્યો અને બધાએ કીધું આજુબાજુ વાળા કઈક લોકોએ, એ હાથી છે ગોડો થઈ ગયો છે, આગો જા આગો જા. ના ના, બધા આજુબાજુ બજારમાં ઉભેલા બધાએ કીધું અરે હાથી ગોડો થઈ ગયો છે, આગો જા, મારશે વાગશે. તો કે ના, એનો તો એક જ ધૂન, એમાંય ભગવાન છે, ભગવાન થોડી મન મારશે, બરોબર. પછી સૂંઢ મારી હાથમાં તોડ્યો. બીજે દાડે ગુરુજી જોડજો, ગુરુજી તમે કીધું તું કે ભગવાન બધી જગ્યાએ છે, તો હાથી ગોળો થઈ ગયેલો આવે તો મેં તો ભગવાન માની અને એમને વિશ્વાસ રાખ્યો કે ભગવાન હાથીમાં ભગવાન છે, તો થોડી મારા રોમ મને મારશે એમ કરી તો ભગવાન ગુરુજી એ હાથી મને સૂંઢ મારી અને મારો હાથ ભાગી નાખ્યો. તો ગુરુજી કે બરોબર, આ રીતે વાત પકડી લીધી. તો તને હાથી ભગવાન દેખાય તો આજુબાજુ માણસો તને ભગવાન ના દેખાયા? આજુબાજુ 25 ભગવાન બોલતા હતા કે આગો જા આગો જા આગો જા, તો અહીંયા ભગવાન ના દેખાયા? આ શું ખોટું?
આજુબાજુના જેટલા બી માણસો હતા એનામાં રામ બેઠા હતા, તે હો રામ બોલતા હતા, એ આગો જા, હાથી ગોડો થઈ ગયો મારશે. તો તને એ ભગવાન દેખાયા, તા માણસો હો માણસમાં ભગવાન ના દેખાય જે ના પાડતા હતા કાગો જા. હારું વાત તો સાચી, તરત કીધું હા હા સાચી વાત છે. એટલે
રામ રામ.